સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વરાછા કોસળ અને અમરોલી જેવા વિસ્તારોમાં પાણીના બિલની પદ્ધતિમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે હવે આ વિસ્તારોમાં પાણીનું વોટર મીટર બિલ આવશે નહીં તેના બદલે પાણીનો ચાર્જ નગર નિગમના પ્રોપર્ટી ટેક્સના બિલ સાથે જમા કરવામાં આવશે સ્થાનિક નિવાસીઓએ આ નિર્ણય પર તેમની ચિંતા વ્યક્ત કરી છે તેમનો મુખ્ય પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા પહેલાં આપવામાં આવેલા જૂના વોટર બિલના બિલનું શું થશે આ ફેરફાર પછી તે બિલની ચુકવણી કેવી રીતે કરવી

અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો બોતેર હજાર રૂપિયાનું બિલ છે અમારું હવે અત્યારે તો તાનાશાહી એવી છે જો બિલ ન ભરીએ તો નોટિસો આપે એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે ભાઈઓ કામ કરે ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે પ્રોપર્ટી ટેક્સમાં આ નિર્ણય લીધો એ વાત બરાબર પણ અમારા આગળના બિલ જે ભરવાના બાકી છે લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા જે બિલ બાકી છે એ બિલ સદંતર માફ કરવામાં આવે તો અમારે માટે આ નિર્ણય બરાબર છે બાકી તો આ નિર્ણય ખોટો કહેવાય આ સોસાયટીમાં બત્રીસ સભ્યો છે અમે અને બધા સામાન્ય વર્ગના છે બધા ટિફિન લઈને સવારે હીરા ઘસવા જવા છે ઘરે બેનો પણ ટીકી ટાકી રેણિયા કટિંગ કરી ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને અમારા વિસ્તાર આ બાળકો કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે અમે એને સ્કૂલની ફી ભરાવા માટે અમારી બેનો કામ કરે છે માતાઓ કામ કરે છે અને એની સ્કૂલની ફી માન માંડ ભરી શકતા હોય મેન્ટેનન્સ ભરવાના બસો ત્રણસો રૂપિયા મેન્ટેનન્સ આવતું હોય એમાં પણ અમને તકલીફ પડતી હોય ત્યારે આવા મોસ મોટા બિલ આવે તો અમારે કઈ રીતના ભરવા મારું નામ મીનાબેન ચૌહાણ

રાત દિવસ મહેનત કરે છે ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બેનોને હારે હારે મહેનત કરવી પડે છે તે ઝાગા કટિંગમાં જાય છે ઘર મૂકીને બહાર કામે જાવું પડે છે પોતાના બાળકોને કોઈ ઘરે સાચા વાળા ન હોય તો આ કેટલી મજબૂરી કેવાય બેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે તો હું એટલી જ સરકાર ને દરખાસ્ત તરીકે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે સંગાણી સોનલ સાગર

કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પેલાના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે હા બરાબર છે કેમ કે આ અમારી અમે એવું કહેવા માંગીએ છીએ કે જે વેસુ જેવા હાઈ લેવલ એરિયા છે એમાં મીટર નથી એ લોકો સક્ષમ છે ભરી શકે તેમ છે તો પછી અમારી પાસેથી શું કરવા વસૂલ કરવામાં આવે છે મારું નામ છે રાસડિયા પ્રફુલ્લ

તમે જોઈ લો પચીસ હજાર થી લઈ અને લાખ લાખ સુધીના બિલ આવ્યા છે આજે ગયા જ મહિનાનું નવું બિલ છે હજાર રૂપિયાનું બિલ આવેલું છે હવે અમે ભરવાની તો એ જ વાત છે કે આ તમને ખબર છે કે લોકોને બીવડાવવાનું કામ કરે છે આવીને કે તમારે બિલ ભરવું પડશે આમ કરવું પડશે તેમ કરવું પડશે બરાબર તમારે બિલ શા માટે અમારે ભરવું કઈ રીતે ભરવું એને અમે મૂંઝવણમાં માં છે